મોટા બાપા, બા અને ફૈબાના રવાના થયા બાદ કનુ રડવા લાગ્યો. પત્ની કાંતાએ નજીક જઈને કહ્યું કે કેમ કરીને એક ભૂલના કારણે બીજી ભૂલ કરીએ? રજનીએ જેના માટે ક્યારેય જીવી નથી ને સુજાતાની તો જિંદગી જ વિરાજ છે. રાશિના પપ્પા, મહેરબાની કરીને લોકોના કહેવા મુજબ કશું કરતા નહીં. ભગવાન આપણને ક્યારેય માફ નહીં કરે. કનુએ ગુસ્સે થઈને પત્ની સામે જોઈને બોલ્યો, ગાંડી થઈ છો? મારી રજનીને જીવતે જી થોડી આગમાં ફેંકી દઈશ? એ બધા મારી સાથે સંબંધ તોડી નાખે તોય મને કોઈ ફરક નથી પડતો. કાં તો બોલી કે બધી વાત સાચી, પણ એ બધા તો જીદ લઈને બેઠા છે. ફળિયાના 25 માણસો ભેગા થઈને જબરજસ્તી દીકરીને સાસરે મોકલશે તો? મને તો એ જ ચિંતા થાય છે કે વિના કારણના કકળાટને કારણે રજની દુઃખી થઈ જશે. કનુએ પત્નીનો હાથ પોતાના હાથ પર લઈને કહ્યું કે તું ચિંતા ના કર, બધુંય થઈ જશે. તું સામાન બાંધીને તૈયાર કર. કનુ હંડા પર સવાર થઈને સીમ ભણી નીકળ્યો ત્યાં એમનો મિત્ર ખીમજી એની રાહ જોઈને બેઠો હતો. કનુના સમજ્યા મુજબ ખીમજીએ ખાતરી આપી કે એના ઢોર અને ખેતરની પોતાના દીકરીની જેમ કાળજી રાખશે. ખીમજીએ પોતાનું ખોરડું અને ખેતરને ગીરવે મૂકીને મહાજન આગળથી 35 લાખ રોકડા લઈને કનુના હાથમાં મૂક્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખીમજીએ કનુને ગગડા અવાજે કહ્યું, કનુ, અહીંની બિલકુલ ચિંતા કરતો નહીં, બધું સંભાળી લઈશ. હું હમણાં જ ઘરે આવીને ઘાસચારો લેવાના બહાને છકડામાં બધો સામાન ત્યાંથી લઈને મારા ખેતરે મૂકી આવું છું. તારી ભાભીને સમજાવી દીધું છે, એટલે અત્યારે તારા ઘરે જમવાનું આમંત્રણ આપવા પહોંચી ગઈ હશે. રાત્રે ખેતરે ટેક્સી આવવાની છે, એમાં એ બધા અમદાવાદ રવાના થઈ જજો. મારા દૂરના ઘોડાસર રહેતા ભાઈને તારી તકલીફ વિશે જાણ કરી દીધી છે, એ તારી બધી મદદ કરશે. ખીમજીની વહુ મારી તો મોટા બાને બિલકુલ નહોતી ગમતી. એનું કહેવું હતું કે જાતની કુંભાર છે ને કનુના ઘરમાં જ્યારે ત્યારે પડી પથારી રહે છે. પણ ફઈબાને મારું ગમતી હતી, એટલે મોટા બાને કહેતા કે નાથની કુંભાર ભલે હોય પણ એનું લલાટ ઉજલા વર્ણ જેવું ચળકે છે. બ્રહ્માજીએ બાઈને ભરી ભરીને રૂપ દીધું છે. કાંતાના ઘરમાં પ્રવેશતા પહેલાં સામેના ખોરડે ખાટલા પર બેઠેલા મોટા બા અને ફઈબાને હાથ જોડી જય શ્રી કૃષ્ણ કર્યા. ફઈબાએ કુતૂહલવશ કહ્યું કે કેમ એલી, આમ અચાનક ભૂલી પડી? ત્યારે મારું મીઠું મધ જેવું બોલતા કહ્યું કે બા, ભેંસે પાડાને જન્મ આપ્યો છે, એટલે કનુભાઈના ઘરને રાત્રે રોટલાનું નિમંત્રણ આપવા આવી છું. ફઈબા અને મોટા બા હસતા હસતા બોલ્યા, એલી, ક્યારેક અમને પણ ખાવાનું આમંત્રણ આપતો, તારા હાથના રોટલા તો ચખીએ. મારુએ કહ્યું કે ચોક્કસ બા, પણ મેં ભેંસ વિયાય એ માટે બે ગોરાણીઓ માની હતી, એટલે નોતરું દેવા આવી. મોટા બાએ ફઈબાની સામે જોઈને કહ્યું કે કનુ, એ જ કાંતાને ફટવી દીધી છે, બાકી એની સાસુ જીવતી હોત તો બિલકુલ ચલાવી ન લોત.
આખા ફળિયામાં સૌથી ઉંમરલાયક હું, તમે અને અમારા ભાઈ છીએ, તો આપણને તો મારું ત્યાં જવું કે ના જવું પૂછવું તો જોઈએ ને. ફઈબા મોટાબાની વાત સાંભળીને ખડખડાટ હસવા લાગ્યા ને બોલ્યા કે ભાભી, માથે ધોળા આવ્યા પછી તો આપણા ઘરની વહુઓ તો સાડીમાંથી ડ્રેસમાં આવી ગઈ તો એ ક્યારેય પૂછ્યું નથી ડ્રેસ પહેરવું કે નહીં. બિચારી કાંતા પર હુકમ કરવા માંગો છો? કાલની જ વાત, તમારા મંગલાએ એની વહુને પેન્ટ ટી શર્ટમાં બહાર કાઢી તો કાઢી, પણ એ મુઈને સસરાની શરમ પણ ના નડી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. ફટાકડાની જેમ બધાથી દેખતા મંગલાના ફટફટિયા પર ઘોડાની જેમ બેઠી હતી ત્યારે કેવી વરવી લાગતી હતી. મારી તો શરમમાં મારી આંખ જ નીચી થઈ ગઈ હતી. ફઈબાની વાત સાંભળીને મોટાબા રાતા પીળા થઈ બોલ્યા કે શું, ક્યારના તમે મારા ઘરની પંચાયતમાં પડ્યા છો? ભૂલી ગયા તમારા ઘરની ફટાકડા જેવી શહેરની વહુના લખણ? રોટલા શાક ભાવતા નથી ને જ્યારે ને ત્યારે અળસિયા જેવા નૂડલ્સ બુડલ્સ ખાધા કરે છે. ચપટ ચપટ અંગ્રેજી શબ્દોમાં બોલ્યા કરે એટલે થાય કે મારી હાલી ગાળો આપતી લાગે છે. તમને શું ખબર, કાલ તમારા સુપુત્ર ખેતરમાં મુવા સ્માર્ટ ફોનથી તમારા વહુની ફડાકમાં ફિલ્મમાં ઉતરતો હતો. કામ હતું એટલે ખેતર ગઈ હતી. મને જોઈને ભોઠા પડવાના બદલે બોલ્યો કે મામી, તમે પણ લાભુના કમરે હાથ દઈને ઊભા રહી જાઓ એટલે તમારી ફિલ્મ પણ ઉતરી જાય. મેં તો હસતા હસતા કહ્યું કે ફટરે ભૂંડા, મને ફિલ્મના કોઈ ચાસકા નથી, ઉતારી તારી બાયડીની ફિલ્મ. ફઈબા તો ભાભીની વાત સાંભળીને ગુસ્સે થઈને બોલ્યા, તમારે કાંતાના ઘરની રખવાળી કરવા બેસવું હોય તો બેઠો, મારે તો ઘરમાં લાખ કામ પડ્યા છે. ભાઈને તો ઠીક છે, આપણનાને ચોકીએ બેસાડી તે પોતે ભટકવા નીકળી પડ્યા. હું તો કહું કે તમે મજાના ઘરમાં જઈને આરામ કરો. ભાઈ રાત્રે 12 વાગ્યા બાદ આવવાનું કહીને ગયા છે, તો રાત્રે ઠંડા પોરે નિરાંતે બેઠશું. શું કહો છો? મોટાબા જવાબ આપ્યા વગર એના ઘર ભણી ચાલવા લાગ્યા. રાતના 10 વાગે ભેંસના ચારા માટેનું ટ્રેક્ટર આવ્યું ને ચારો ઉતારવાના ઘરના પછવાડે ગયું ત્યારે કાંતાએ ચારેયની બેગ અને અમુક રસ્તામાં ખાવાનો સામાન મૂકીને ઢાંકી દીધો. ગાય ભેંસને રાતભરનો ચારો નાખીને કાંતા અને રજની તૈયાર થઈને ગૂગલને લઈને ચાલતા મારુના ઘરે જવા નીકળ્યા. મોટાબાએ ઘરની પરસાળમાં બેઠા બેઠા બોલ્યા કે એલી કાંતા, વહેલા ઘર ભેગી થાજે, દર વખતની જેમ કુંભારણને ત્યાં રાસવાસો કરતી નહીં. કાંતાએ સાડલાની લાજનો છેડો સહેજ દૂર કરતા કહ્યું કે બા, તમારા દીકરા ત્યાં વાતે લાગી જશે તો કાલ આવીશ. મોડું થાય તો ગાય ભેંસ છગન કાકા આગળ દૂધ દૂહી લેવડાવશો અને ઘાસચારાનું પણ કહી દેજો. મારું ભાભીની નણંદની દીકરી રજનીની બહેનપણી છે એટલે ત્યાં એનું મન લાગશે.
ઘરમાં રડ્યા કરે છે. બા તો કાંતાની વાત સાંભળીને લાગણીશીલ બનતા બોલ્યા, સારું વહુ, તો ત્યાં રાત રોકાઈને જ આવજે. આખરે રજનીનું મન લાગે આવું કરવાનું. તું બિલકુલ ચિંતા ના કરીશ, બધું અહીંનું જ થઈ જશે. કાંતાએ જરીવાળી લીલી આભલા ભરેલી સાડી પહેરીને, લાલ કલરના જબલામાં ગૂગલને તેડીને, પીળા કલરના વર્કવાળા અને બ્લુ ઓઢણીવાળા પંજાબી ડ્રેસમાં સજ્જ રજની સાથે મારુના ઘર તરફ પ્રયાણ કર્યું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. મારુનું ઘર ઘણું દૂર એટલે નદીની પેલે પાર હતું. ગામડામાં લોકોની વસ્તી એ જ્ઞાતિ પ્રમાણે શેરીઓ હોય છે, જેમ કે બ્રાહ્મણ શેરી, ક્ષત્રિય શેરી, વાણિયા શેરી, પટેલ શેરી, કુંભાર શેરી, સોની શેરી વગેરે. જ્ઞાતિઓ પ્રમાણે લોકો લગભગ તો સાથે જ રહેવામાં માને છે. કુંભાર શેરી એ પટેલ શેરીની થોડી ઘણી દૂર હતી, કેમ કે વર્ષો પહેલાં એના બાપ દાદાનું મુખ્ય કામ માટી સાથે વધારે હતું, એટલે નદીની કાપવાળી માટી અને પાણીનો ઉપયોગ કરતા. એના કારણે એની વસ્તી નદી કિનારે હતી. પરંતુ સમય સાથે ગામડામાં પટેલ, કુંભાર વગેરે જ્ઞાતિઓનું અન્ય જ્ઞાતિઓ કરતાં પ્રભુત્વ વધી ગયું છે. એનું મુખ્ય કારણ પુષ્કળ મહેનત કરીને બધા આર્થિક રીતે સંપન્ન બની ગયા છે. બાળકોના ભણતરને મહત્ત્વ આપવા લાગ્યા છે. અત્યારના સમયમાં શહેર કરતાં ગામડાઓ વધારે આર્થિક દ્રષ્ટિએ સમૃદ્ધ છે. એનું મુખ્ય કારણ નોલેજ સાથેની ખેતી, પશુપાલનનો વ્યવસાય. પટેલના દીકરા ગમે તેટલા ભણેલા હોય તો પણ અન્ય વ્યવસાય સાથે ખેતી અને પશુપાલનનો વ્યવસાય તો કરે જ છે. પટેલ જ્ઞાતિની જેમ અન્ય જ્ઞાતિઓ પણ ગામડાને વધારે સમૃદ્ધ બનાવવા માટે પોતાનું યોગદાન આપીને શાળા, કોલેજો વગેરેનું નિર્માણ કાર્ય પણ કરાવે છે. કાંતા રજની અને ગૂગલને લઈને મારુને ત્યાં પહોંચ્યા જ. અગાઉ નક્કી કર્યા મુજબ રજની નાનકડી ગૂગલને તેડીને મારુના નણંદને ત્યાં જતી રહીને કાંતા અને મારુ રસોઈની તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયા. ખીમજી અને કહેલું વહેલા ખેતરેથી વહેલાસર આવીને ખાટલો લંબાવીને અલક મલકની વાતોએ વળગ્યા. આજુબાજુવાળાને શક સુદ્ધા ના આવ્યો. કાલની સવારનું કનુનું કુટુંબ ગામમાં નહીં હોય. મારુએ રજની, ગૂગલ સાથે બીજી ત્રણ કન્યાઓનું પૂજન કર્યું ને બધાને ખીર પૂરી જેવા પકવાન જમાડીને સાથે વસ્તુઓ પણ આપીને બધા વિદાય થયા બાદ ખીમજી અને કનુ જમવાનો વારો આવતા બંનેને મારુએ જમાડ્યા. કાંતાએ વાડામાં જઈને ડંકીમાંથી પાણી સિંચીને વધારાના વાસણ ઉટકીને સાફ કર્યા. કાંતા અને મારુ જમી પરવારીને ઊભા થયા ત્યારે ખાસા 11:40 જેવું થઈ ગયું હતું. ખીમજીના ઘરની બહાર તો સુનકાપે વ્યાપી ગયો હતો. રાત્રે ખેતરે પાણી પાવાનો વારો હતો એટલે ખીમજી અને કનુના આગ્રહવશ કાંતા અને મારુ પણ રજની અને ગૂગલને લઈને ખેતરે જવા નીકળ્યા. રાતના 1 વાગે ખીમજીના ટ્રેક્ટરમાં કનુની સાથે કાંતા, ગૂગલ અને રજની ટ્રેક્ટરના ઘાસના ડકવાના પાથરણાની અંદર સંતાઈ ગયા.
ત્યારે ખીમજીએ ટ્રેક્ટરને બસ અડ્ડા તરફ લઈને પહેલેથી નક્કી કરેલ કારમાં બેઠાડી ને અમદાવાદ ભણી રવાના કરી દીધા. ગામડાનું દૂર દૂરથી દેખાતું પાદર જોઈને કારની આગળની સીટ પર બેઠેલા કનુની આંખમાંથી આંસુઓ વહેવા લાગ્યા. સરદારજી કાર ડ્રાઈવર કનુને જોઈને બોલ્યા કે ભાઈ, रोजी रोटी चीज़ ही ऐसी है कि गाँव छोड़ना ही पड़ता है। मुझको ही देखो, मैं तो पंजाब से गुजरात आया तब हाथ में कुछ नहीं था, आज 30 गड्डी का मालिक हूँ। आपको लेने आने वाले ड्राइवर बीमार था तो मैं आ गया। દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી દેજો અને કહાની છેલ્લા સુધી જોજો. वैसे पाजी, घोड़ासर में रहने का ठिकाना तय किया है बाकी है? मेरे घर के पास वाला मकान खाली है, बंदा 20 लाख मांग रहा है। मेरी बेटी भी तेरी बेटी जितनी है तो उनको भी फ्रेंड मिल जाएगी। સરદારજીની વાત સાંભળીને કનુ સ્વસ્થ થતા બોલ્યો કે જતા હવે તો જોવા મળે તો ફટાફટ નક્કી કરી લઈશ. આમ પણ સંબંધીના ઘરે કેટલા દિવસ રહેવાય? વળી તમારા જેવા મિત્ર મળશે તો મને પણ ખુશી થશે. ઘરનું નક્કી કર્યા બાદ ધંધો પણ સેટ કરવાનો છે. મને ટ્રેક્ટર ચલાવવાનો અનુભવ છે. શરૂઆતમાં તમારે ત્યાં અમદાવાદમાં ગાડી ચલાવવાની નોકરી મળી જશે તો અમદાવાદ વિશે જાણકારી મળશે. સરદારજીને કનુની વાતચીત કરવાથી લઈને સમજ જોઈને ગામડેથી અમદાવાદના રસ્તામાં જ પાક્કી દોસ્તી થઈ ગઈ. અમદાવાદ નજીક આવતા જ ઘરે ફોન કરીને નાસ્તા, જમવાનું વગેરે તૈયાર રાખવા જણાવ્યું. ઘોડાસરની કેનાલ પરની પોલીસ ચોકીને અડીને જતી ગલીની બીજી સમર્પણ સોસાયટીમાં ગાડી દાખલ થતાં જ કનુની આંખમાં ચમક આવી ગઈ. કાંતા અને રજનીને લાગ્યું કે જાણે ગામડાના ઘરે આવી ગયા છીએ. ગાડી મકાન નંબર 2 આગળ ઊભી રહેતા સરદારજીના પત્ની સનોએ બધાને પ્રેમભર્યો મીઠો હિન્દી ગુજરાતી મિક્સ ભાષામાં આવકાર આપ્યો. કલાકમાં તો બંને ફેમિલી વર્ષોથી સાથે રહેતા હોય એવું લાગવા માંડ્યું. જમી પરવારીને બંગલા નંબર 3ની ચાવી મકાન માલિકને લઈને આવ્યો. સરદારજી સાથેના વર્ષો જૂના સંબંધ એટલે એ જ કહે કે વાત મકાન માલિકને મંજૂર. રજની અને કાંતાને તો મકાન ખૂબ ગમ્યું. ત્રણેય રૂમમાં પલંગથી લઈને બધું જ ફર્નિચર, માત્ર વાસણ, ફ્રીજ, ટીવી જેવી નાની મોટી વસ્તુઓ લાવવાની હતી. મકાન માલિક 20 લાખ બોલતો હતો, પણ સરદારજીની ઓળખાણથી સોદો 18માં પતાવીને 2-3 દિવસની કાયદાકીય કાર્યવાહીના અંતે મકાન નંબર 3 હંમેશા માટે કનુ અને કાંતાના નામે લેવાનું કર્યું. ગામડામાં તો બીજે જ દિવસે સવાર સવારમાં ખીમજી અને મારુને કનુના ઘરમાં જોતા જ મોટા બાપા, મોટા બા અને ફઈ દોડતા ને આવ્યા ને બોલ્યા, અલ્યા કુંભાર, તું પટેલોની વસ્તીમાં શું કરે છે? ખીમજી બોલ્યો, તમારા જમાઈની જેમ ઘર જમાઈ બનીને નથી રહેવાનો. કાયમ માટે કાયદેસરનું ઘર અને પશુ સાથે ખેતીવાડી ખરીદી લીધું છે. આજથી મારા ઘરમાં પૂછ્યા વગર નહીં આવવાનું.
અમારા બાપ દાદા કુંભાર હતા ને અમે અમીર જાગીરદાર ધરાવનાર કુંભાર થઈ ગયા. નીકળો અહીંથી, નકામી વાત વધશે તો ધીંગાણું થઈ જશે. મોટા બાપાનો અને ફઈનો પરિવાર ખીમજીની તાકાતથી વાકેફ એટલે ચૂપચાપ ત્યાંથી નીકળીને મોટા બાપા બોલ્યા કે બે બે ચેકપોસ્ટને ઓળંગીને કનુ કાંતા ભાગી કેમ કરીને નીકળ્યા? ત્યારે મોટા ભાઈને થોડું ઘણું અંગ્રેજ ભણેલ વહુએ કહ્યું કે પપ્પાજી, બા અને ફઈ વચ્ચે ફાઇટ થઈ જતા ગ્રાઉન્ડ પર ધ્યાન રાખવાવાળું કોઈ નહોતું. વહુની વાત સાંભળીને મોટા બાપા એની ગોળ આંખો લાલ કરતા બોલ્યા, હે? મોટા બાપુ બોલ્યા કે કનુ કાંતા એ તો સમાજમાં મોઢું દેખાડવા લાયક ના છોડ્યા. આપણા સમાજમાં એક ભાયડા અને બે બાયું હોય એ સામાન્ય છે. દુલા કાકાને ત્યાં નવી જૂની બે નથી. રજની બીજી બનીને ગઈ હોત તો એના માનપાન વધી જાત. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. મોટા બા માથા પર સાડલાનો છેડો સરખો કરતા ધીમા અવાજે બોલ્યા કે કનુ તો બુદ્ધિનો બળદ જેવો છે ને, ખુદ નથી ચલાવતો, એની બુદ્ધિ તો ખીમજી કહે એમ જ ચાલે. ખીમજીની જાત નીચી એટલે તો એણે વિના વિચારે કનુનો સંબંધ આખા કુટુંબ સાથે તોડાવી નાખ્યો. ફઈબા ચિંતિત સ્વરે કહ્યું કે ભાઈ, આટલા વિસ્તાર માટે બહારનું દૂધ મોંઘું પડશે. દૂધનો વેત કેમ કરીને કરશું એ સમજાતું જ નથી. મોટાબા બોલ્યા કે બેન, તમે આવું બોલો, તમારે ઘરે તો બે ભેંસ છે છતાંય તમે ચિંતા કરો. મોટાભાઈ બોલ્યા, તારી ભાભી સાચું તો કહે છે કે કુકી, નાકની ચિંતા છોડ. કનુએ ભલેને ભૂરી ભંગરી ભેંસ અને ગંગા જમુના ગાય ખીમજીને દાન આપી દીધી હોય, તારે ભેંસ ખૂબ દૂધ આપે છે એટલે ચિંતા છોડ દૂધની. નજીકમાં બેઠેલ ફૈબાનો મોટો દીકરો કરશન બોલ્યો, મામા, તમે પણ કેવી વાત કરો છો? અમારી ભેંસોનું દૂધ તો ગ્રાહકોને આલીએ. કનુભાઈએ દૂધમાં રૂપિયો ક્યારે લીધા ન હતા, એટલે ત્યાંથી વર્ષોથી દૂધ આપતું હોવાથી અમારે ત્યાંના દૂધના ગ્રાહક બાંધી દીધા છે. મોટા બાપુએ કહ્યું કે આ બંને હજમ જેવી બાયુને કારણે જ બધું બખડ જંતર ખડું થયું છે. થોડું ધ્યાન આપશી, ઝઘડાઓ ભૂલીને કાંતા પર રાખ્યું હોત તો મુસીબત આવત જ નહીં. દૂધનું તો ભેંસ લાવીશું તો થઈ જશે, પણ આવતા વર્ષના ઘઉં અને ચણા માટે રૂપિયા લાગશે. આપણે બધાના ખેતરમાં તો બાજરી અને તુવેર ઉગે છે. આ નવા જમાનાના દીકરા ભરતે તો સ્માર્ટ વેપાર કરવો છે કરીને સ્માર્ટ ખેતીના નામે ખેતરના અડધાથી ઉપરના ભાગમાં લાલ, પીળા, લીલા ભોલર મરચાં ઉગાડી નાખ્યા છે. કરસનના ભાઈઓની લડાઈમાં આખું કુટુંબ ખર્ચના ખાડામાં ઉતરી જશે. ફૈબા અને મોટા બાએ એકબીજા તરફ નજર મેળવી ને ચૂપ રહેવામાં સમજદારી છે સમજી લીધું. ભરત બોલ્યો કે બાપા, નાકની ચિંતા છોડો. કનુભાઈને કુટુંબ પ્રત્યે ખૂબ લાગણીઓ હતી એટલે બધી વ્યવસ્થાઓ કરીને ગયા જ હશે. આ બધું જે કંઈ થયું છે એમાં તમારો પણ મોટો ફાળો છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બાપા, એક ક્ષણ વિચારો કે રેખાબેનના પતિને લગ્ન પહેલાં બૈરું છે તો તમે શું કરો છો? લગ્ન તોડી જ નાખો. 3 વર્ષ પહેલાં જીજાજીએ રેખાબેનને માર માર્યો હતો ત્યારે તમે બેનને સાસરે 2 વર્ષ સુધી મોકલ્યા ન હતા. રેખાબેને તમારી દીકરી તો રજનીએ તમારા સગા મૃત નાના ભાઈની દીકરી છે, એટલે તમારી અને બાની જવાબદારીમાં આવે, સમજાય છે. ફઈબા તો પારકું ધન, એને શું પડી હોય? એને દૂધની ચિંતા તો થઈ, પણ એકવાર એની દેરાણીને દીકરાના કૃત્ય બદલ ફોન કરીને પૂછપરછ કરી. કરશન બોલ્યો કે ભરત વેવલા, વેડા છોડીને મુદ્દાની વાત કર. તારી વાત સાથે સહમત છું કે આ બધા ઘરડાઓએ ભેગા થઈને બધાના પેટ પર લાત મારી છે. કનુભાઈએ જ કે કર્યું એ બરોબર જ કર્યું છે. આપણી રજનીમાં તો કમી હતી, નહીં તો એ વિરાજની બીજી પત્ની બનીને એની સેવા કયા કારણોસર કરે? મામા, તમારો જમાનો જતો રહ્યો, હવે બધું ફિલ્મોમાં થાય ને એવું જ બધું થાય છે. ઘરની નવી બહેરીઓના લક્ષણો જોઈને સમજી જાઓ. એટલું સમજો, ખીમજીએ કનુભાઈ જેવો ભોળ્યો નથી. દૂધ મફતમાં આપશે, પૂરેપૂરા રૂપિયા વસૂલે એવો છે. બધા ચિંતામાં પડ્યા હતા ત્યાં ખોખારો ખાવાનો અવાજ સંભળાતા બધાએ અવાજની દિશા તરફ જોયું તો ખીમજી એની વહુ સાથે ઊભો હતો. મોટા બાપાના તો હાવભાવ તદ્દન બદલાઈ ગયા ને બોલ્યા, આવ બેટા આવ કરશન, અંદર જઈને ખાટલે ગોદડું પાથરી નાખ, ખીમજીભાઈ આવ્યા છે. ભરત જા, જઈને મેઘલીને કહે યા મૂકે. કરશન દોડતો જઈને ગોદડું લઈ આવ્યો ને પાથરીને બોલ્યો, બેઠો ખીમજીભાઈ. ખીમજીભાઈ મનોમન ખૂબ હસ્યો અને બોલ્યો કે કાકા, સાંજ પડતા અને બદલાઈ ગયા. ત્યારે મોટા બાપાએ કહ્યું કે ભાઈ, હવેથી તું અમારો પડોશી થયો એટલે અમારો બન્યો, ભૂલચૂક થઈ હોય તો માફ કરજે, આપણે બધા હળીમળીને રહીએ તો સારું બેટા. સવારની વાત બને તો ભૂલી જજે. કનુ અચાનક જતો રહ્યો, એનું દુઃખ થયું હતું એટલે ના બોલવાનું બોલાઈ ગયું. ખીમજીએ કીધું, કાકા, હું તમારો દીકરા જેવો છું, એમાં માફી ના માગવાની હોય. હું ખાસ વાત કહેવા આવ્યો છું, કાલે તમારા ખોરડાના પાછળના ભાગમાં વાડો તૈયાર કરાવી નાખજો. મોટા બાપા બોલ્યા, કેમ? કનુની ઈચ્છા છે કે ભૂરી ભગરીની દેખભાળ સાથે એની ઉપજ પણ તમે જ રાખજો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી દો. મોટા બાપાની આંખોમાંથી આંસુઓ વહેવા લાગ્યા અને બોલ્યા કે કનુ, અમે બધા તો સ્વાર્થના સગા છીએ, પણ તું તો સાચો સગો સાબિત થયો. મોટા બાપાના આંસુઓ જોઈને ફૈબા રડતા રડતા બોલ્યા કે રજનીનું જીવન બરબાદ કરનાર વિરાજની સાથે તો મારે આજની સંબંધ પૂરા. હું બધાની હાજરીમાં એના નામનું પાણી મૂકું છું. આવા સંબંધ કયા કામના જે ખંજર બનીને ખુદને વાજે. સાચું કહું તો મારી દેરાણી ખૂબ લુચ્ચી છે, એને બધુંય ખબર હશે, પણ અજાણી હોવાના ઢોંગ કરતી હશે. વિચાર કરો, છોકરો જાણતો હતો કે એની ઘરવાળી કોણ છે, છતાં એ રજનીને એકવાર મળવા સુધા આવ્યો ન હતો. આ તો કાંતાની જીદના કારણે એને ગૂગલના નામકરણમાં મોકલવા માટે દેરાણીને કહેણ મોકલ્યું હતું. મને તો વિરાજના લક્ષણો આવ્યો ત્યારે ઠીક લાગતા ન હતા, પણ જમાઈને કશું કહેવાય નહીં એમ માની ચૂપ બેસી રહી હતી. હકીકતમાં તો આપણે બધા એના ઘરે જઈને વિરાજના મા બાપને સીધા કરવા જોઈતા હતા. બાળ લગ્ન કર્યા હતા.
ત્યારે તો મારી દેરાણી કૂદકા મારી મારીને નાના ભાઈને કહેતી હતી કે આજથી રજની અમારી વહુ પછી દીકરી. પહેલાં એ સમજો ભાઈ, આપણા સમાજમાં તો દીકરીઓને પરણવું હોય તો પહેલાં રૂપિયા આજ પણ મૂકવા પડે છે, પરંતુ ભાઈ ભાભીએ કોરા કંકુએ માત્ર 1.25 રૂપિયો લઈને લગ્ન કર્યા હતા. મારા વર મરી ગયા ત્યારે બંને ભાઈઓ બાળકો સહિત ઘરની નજીક ખોરડું બાંધી દીધું ને ખેડવા જમીનનો ટુકડો પણ આપ્યો. છતાંય કેવી સ્વાર્થી છું. કનુને જરૂરિયાત હતી ત્યારે સમાજનું નામ લઈને એને પરેશાન કરવા પ્રયત્નો કર્યા. સાચું કહું ખીમજી, મને તો નરકમાં જગા નથી મળવાની. ખીમજી બોલ્યો કે ફૈબા, ભગવાનનો પાડ માનો કે રજની આણું વળાવ્યા પહેલાં સાચા ખોટા થઈ ગયા, નહીં તો તમારી નરકવાળી વાત સાચી પડી જાત. ખીમજીની વાત કરવાનો લહેકો સાંભળીને બધા ખડખડાટ હસવા લાગ્યા. હસતા હસતા મોટા બાની લાજ ખુલી ગઈ એટલે સિરિયસ થઈ ગયા કે હમણાં નણંદબા ટવકા કરશે. પણ ફૈબા બોલ્યા કે ભાભી, તારી વહુઓ ઉગાડે છોગ ફરે છે ને તને લાજ નહીં પડી? છોડ બધા જૂનવાણી વિચાર રિવાજો. સાચું ને મોટાભાઈ? મોટાભાઈએ ખીમજીને કીધું કે આ બધા કુરિવાજો હંમેશાથી બંધ કરવાનું એલાન કરું છું. આ વાત મારા કનુ સુધી પહોંચતી કરજો. મને ખબર છે કે કનુ પાણીદાર છોકરો છે, એ શહેરમાં પણ ધંધો સફળતાપૂર્વક ચલાવી શકશે. ખીમજીએ કીધું કે ચોક્કસ કાકા, તમારી વાત કનુ સુધી પહોંચી જશે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમે બધા પણ કનુ, કાંતા, રજની અને ગૂગલની ચિંતા બિલકુલ કરતા નહીં. બધા શહેર પહોંચી ગયા ને 2-3 દિવસમાં ઘર પણ નક્કી થઈ જશે. કાલ રાત્રે એનો ફોન હતો, સારી રીતે ધંધો અને ઘર સેટ થઈ જશે બાદ તમને ફોન કરી જણાવશે. ઘરની નજીકની કોલેજમાં રજનીનું એડમિશન પણ થઈ જશે. મોટા બા બોલ્યા, ખીમજી, સારા માણસ સાથે ભગવાન હંમેશા ન્યાય કરે છે. ખીમજી તો થોડી વારે આડી અવળી વાતો કરીને ઘર જવા નીકળી ગયો, પરંતુ ફળિયામાં હાજર કનુના સ્વજનો પારાવાર પસ્તાવો થતા ઘણા સમય સુધી મૌન રહ્યા. અડધી કલાક મોટા બાપુ આકાશ ભણી મોં કરીને બોલ્યા કે કેવું કહેવા કનુ એ બધાને પોતાના માન્યાને આપણે બધા એની તકલીફના સમયમાં પરાયો કરી દીધો. બિચારો રજનીના હિતનું વિચારીને અંધારું ઉડી બધાથી છુપીને નીકળવું પડે. આપણે એનું દુઃખ વિચાર્યા વગર સલાહ આપવા લાગ્યા હતા, પરંતુ જ્યારે કનુએ વિરાજની બીજી વારની બાયડી જોઈ હશે ત્યારે એની હાલત કેવી થઈ હશે? કનુનું દુઃખ ઘરનાઓના સમજ્યું, પણ બળગોઠિયો ખીમજીએ તો મિત્રતાની ફરજ નિભાવી ખંભાને ખંભા મિલાવીને ઊભો રહ્યો. હકીકતમાં ભાઈબંધ હોય તો ખીમજી જેવો સાચો ને પાકો. કનુએ સરદારજીની બાજુનું 3 નંબરનું ઘર જોઈને પસંદ કરી લીધું હતું. સરદારજીના નક્કી કરેલ ભાવ મુજબ ઘરનો 18 લાખમાં સોદો થયો. બાદ કનુએ મકાન માલિક નાથાભાઈને તત્કાલિક 51,000નું ટોકન પણ આપી દીધું. થોડી કલાકની બેઠકમાં તો કનુ અને મકાન માલિક નાથાભાઈ વચ્ચે દોસ્તી થઈ ગઈ. નાથાભાઈનું ને ચાવી સોંપાતે કહ્યું કે લ્યો, આજનો દિવસ ખૂબ શુભ છે, તો કરો શ્રી ગણેશ.
શનિ રવિમાં ઓફિસ બંધ હોય એટલે સોમવારે દસ્તાવેજ માટે કલેક્ટર ઓફિસ જઈને રજિસ્ટ્રેશન કરાવી આવશું. કનુએ કહ્યું કે બ્લેકના અને વ્હાઇટના રૂપિયા કઈ રીતે આપું? મારે ગામડેથી રૂપિયા આવવાના છે, એટલે આંકડો બોલો એ પ્રમાણે મંગાવી લઈશ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. મકાન માલિક નાથાભાઈ બોલ્યા કે 12 લાખ રોકડા ને બાકીનાનો દસ્તાવેજ કરીશું. કનુ નાથાભાઈની વાત સાથે સંમત થતાં બોલ્યો કે 12 લાખ તો 2 દિવસમાં મળી જશે. રજનીને જોઈને નાથાભાઈએ કહ્યું કે શું ભણે છે બેટા? રજની બોલી કે એ સીએનું ભણું છું. નાથાભાઈ ખુશ થતાં બોલ્યા કે સીએનું કોચિંગ તો મારી દીકરી જ કરાવે છે. આપણી સોસાયટીથી ત્રીજા નંબરની સોસાયટીમાં દીકરી જમાઈ રહે છે. જમાઈ નજીકની કોમર્સ કોલેજમાં પ્રોફેસર છે અને દીકરી પ્રાઇવેટ કોચિંગ ક્લાસ ચલાવે છે. બીકોમ, સીએ, સીએસનું કોચિંગ આપે છે. કનુભાઈ ચિંતા ના કરતા, દીકરીનું એડમિશન પણ થઈ જશે અને કોચિંગનું ફિક્સ પણ કરી લઈશું. બધું સારું થઈ ગયું. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ધન્યવાદ.